મહેસાણાના Unjha UmiyaMataji સંસ્થાન દ્વારા રેલવે મંત્રીને રજૂઆત કરાઈ. પત્રમાં અમદાવાદથી હરિદ્વાર રેલવે ટ્રેન શરૂ કરવા રજૂઆત કરવામાં આવી. તો લોકડાઉનથી આ ટ્રેન બંધ હતી. હવે સરકાર દ્વારા કેટલીક ટ્રેનો શરૂ કરવા મંજૂરી આપવામાં આવી, પરંતુ હજી સુધી અમદાવાદ હરિદ્વાર શરૂ ન કરાતા પત્ર લખી રજૂઆત કરાઈ છે.
Unjha ઉમિયા માતા સંસ્થાન દ્વારા કેન્દ્રીય રેલવે મિનિસ્ટર માનનીય પિયુષભાઈ ગોયલ સાહેબને એક પત્ર પાઠવવામાં આવ્યો છે. પત્રનું અનુસંધાન કે લોકડાઉન દરમિયાન જે સરકારશ્રીએ બધી ટ્રેનો બંધ કરેલી, એમાં અમદાવાદથી હરિદ્વાર જતી યોગા એક્સપ્રેસ ટ્રેન number one nine zero three one એ ચાલુ કરવા અનુસંધાન છે. સાથે સાથે માનનીય રૂપાલા સાહેબને પણ પત્ર લખવામાં આવ્યો. ટેલિફોનથી એમનો પણ સંપર્ક કરીને પત્ર અનુસંધાનની બધી જાણકારી આપી છે. ઉત્તર Gujarat ના સંસદ સભ્યો અને રાજ્યસભાના સભ્યશ્રીઓને અને ઊંઝાના ધારાસભ્યશ્રીને પણ આ પત્રની કોપી દરેકને.